રાધનપુર ભાભર રોડ ઉપર આમ તો ઘણા સમયથી કુટાણખાનું ચાલુ હતું. અનેક વખત મીડિયાના માધ્યમથી આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. એક વિડીયો પણ વાયરલ થયો હતો અને આ વિડીયોમાં જે સંચાલક હતો જેનું કહેવું હતું કે મારો માલિક છે એના દ્વારા આ બે વર્ષથી કે ત્રણ વર્ષથી આ જે કૂટણખાનું છે તે ચલાવવામાં આવી રહ્યું છે. મારો માલિકનું જે સેટિંગ છે એ પોલીસમાં છે એટલે અહીંયા રેડ પડતી નથી, ઘણા સમયથી અહીંયા રેડ પડી નથી. આવી જે વાતો હતી એ મીડિયાના માધ્યમથી બહાર આવી હતી અને ત્યારબાદ મીડિયાના માધ્યમો દ્વારા અનેક વખત આવા સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. જે સ્થાનિક પોલીસ છે, હેડ કોન્સ્ટેબલ છે અજમલભાઈ ચૌધરી, તેમનો આ વિસ્તાર છે, તેમને પણ જાણ કરવામાં આવી હતી અને વિડીયો પણ આપવામાં આવ્યા હતા. છતાં પણ અજમલભાઈ ચૌધરી આ બાબતે કોઈ કાર્યવાહી કરવા તૈયાર ન હતા. તેવામાં બે દિવસ આ જે ન્યૂઝ માધ્યમોમાં આ સમાચાર પ્રસિદ્ધ થયા બાદ મીડિયાનો અહેવાલ છે તે અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ મીડિયાની અસર જોવા મળી હતી અને પાટણ એસઓજી દ્વારા ગત રાત્રે જે પેલેસ હોટલ છે તેમાં રેડ કરવામાં આવી હતી. ત્રણ ઈસમો સામે ગુનો નોંધવામાં આવ્યો છે, મહિલાઓને ઝડપી લેવામાં આવી છે અને કાર્યવાહી કરવામાં આવી છે, જે વિશે વધુ ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુર પેલેસ હોટલ કે જે ભાભર રોડ ઉપર આવેલી છે, જે હોટલમાં બે વર્ષથી કૂટણખાનું ચાલતું હતું, આવા અનેક વિડીયોઓ પણ વાયરલ થયા હતા અને આ વિડીયોઓ દ્વારા રાધનપુર પોલીસે અત્યાર સુધી કાર્યવાહી કરવામાં નિષ્ફળ ગઈ હતી. ત્યારે પાટણ એસઓજી દ્વારા ગત રાત્રે ત્રણ ઈસમો સહિત ત્રણ લલનાઓ સામે કાર્યવાહી કરી છે. રાધનપુરની આ હેપી પેલેસ હોટલમાં આમ તો ગત વર્ષે પણ એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં જે સંચાલક દેખાઈ રહ્યો હતો તેનું કહેવું હતું કે મારા શેઠ મને રાખેલ છે અને હું આ ધંધા કરાવું છું. ત્યારે આ વિડીયોના માધ્યમથી ન્યૂઝ માધ્યમો દ્વારા આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. તે સમયે પણ રાધનપુર પોલીસે કોઈ કાર્યવાહી કરી ન હતી. તેવામાં બીજી વખત તાજેતરમાં જ અહીંયા જે હોટલ ચલાવનાર સંચાલક છે, જે હોટલમાં આ લલનાઓને આ વિડીયોમાં બતાવી રહ્યો છે અને કહી રહ્યો છે કે મારા શેઠ આ હોટલ બે ત્રણ વર્ષથી અહીંયા ચલાવી રહ્યા છે, પોલીસનું સેટિંગ છે એટલે અમારા ઉપર કાર્યવાહી થતી નથી, આવું તેનું રટણ હતું. ને ત્યારબાદ આ વિડીયો ન્યૂઝ માધ્યમોમાં અનેક ન્યૂઝ થકી આ પ્રસારિત કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ રાધનપુર પોલીસ બે ત્રણ દિવસથી ઊંઘતી હતી. અનેક માધ્યમો દ્વારા આ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, પરંતુ રાધનપુર પોલીસ કાંઈ કરવા તૈયાર નથી. તેવામાં પાટણ એસઓજીને આ બાબતની જાણ થાય છે અને પાટણ એસઓજી દ્વારા ગત રાત્રે હેપી પેલેસ હોટલમાં રેડ કરવામાં આવે છે અને રેડ દરમિયાન બે સંચાલક અને એક માલિક સામે ગુનો નોંધાયો છે. ત્રણ લલનાઓ ઝડપાઈ છે અને આ લલનાઓને પણ પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવી આવી હતી અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી હતી. મોડી રાત સુધી આ કાર્યવાહી ચાલી હતી, ત્યારે રાધનપુર પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. રાધનપુર પોલીસ, આ રાધનપુર હદ વિસ્તારનો આ બનાવ હતો, છતાં પણ રાધન રાધનપુર પોલીસનો પેટનું પાણી હલતું નથી. કેમ ન હલતું નથી એ તો સવાલો છે. રાધનપુર પોલીસને અનેક વખત ટેલિફોનિક જે હેડ કોન્સ્ટેબલ છે અજમલભાઈ ચૌધરી, તેમને પણ મીડિયા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને એવું કહેવામાં આવ્યું હતું કે તમારા વિસ્તારમાં આવા ગોરખ ધંધા ચાલી રહ્યા છે, કૂટણખાના ચાલી રહ્યા છે અને વીડિયો પણ વાયરલ થયા છે, છતાં પણ તમે કાર્યવાહી કરતા નથી. ત્યારે આ અજમલજી ચૌધરીનું કહેવું હતું કે અમારા સાહેબ જો મને કહે કે કાર્યવાહી કર તો જ હું કરી શકું. આવા સવાલાના સવાલોના જવાબો આ અજમલભાઈ આપતા હતા અને ત્યારે જ શંકા જતી હતી રાધનપુર પોલીસ ઉપર. ત્યારે આ એસઓજી દ્વારા રાધનપુર પોલીસને ઊંઘતી રાખી અને આ કૂટણખાનું ઝડપતા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે જો કોઈ જગ્યાએ આવું કૂટણખાનું ચાલતું હોય અને આવા વિડીયો તમારી પાસે હોય તો અમને મોકલો, જેથી આવા કૂટણખાના બંધ થાય અને જે યુવાનો છે જે આવા કૂટણખાનામાં જતા અટકે અને યુવા ધન બરબાદ થતું અટકે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.